ગુજરાત પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા આજે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારત, આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠનના પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજીની સીધી દેખરેખ નીચે ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશનની ચૂંટણી લડવાની છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની રાજનીતિ, ગત પાંચ વર્ષમાં થયેલા કામો, આટલા સમયથી આ ભારતીય જનતા પાર્ટીનું જે શાસન જૂનાગઢમાં હતું કોર્પોરેશનમાં, એ વિકાસની રાજનીતિને લઈને આગામી દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણી જીતશે.
અને આ નો રિપીટની થિયરી હતી કે નો રિપીટ નહીં થાય, સાઠ વર્ષની ઉપર હશે એ નહીં થાય, તો કેટલા વોર્ડમાં રિપીટ થયા છે? ખરેખર જે જે સ્ટ્રેટેજી હતી એ આવી છે કે કેમ?
નો રિપીટ કોઈ દી પાર્ટી શબ્દ વાપરતી. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા સાઠ વર્ષથી ઉપરના ઉમેદવારને ટિકિટ ના આપવી અથવા ત્રણ ટર્મ લડેલા વ્યક્તિને ટિકિટ ના આપવી અને નવાને ચાન્સ આપવો, આ એક પોલિસી હતી. પણ નો રિપીટ શબ્દ ભારતીય જનતા પાર્ટી કે વાપરતી નહીં અને એનું ચુસ્તપણે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડે પાલન કર્યું છે. અને જે ચહેરાઓ આપ્યા છે એ હું એવું માનું છું કે પિચોતેર ટકા જેવા ચહેરાઓ નવા આવ્યા હશે, પંદરથી અઢાર લોકો જૂના હશે, બાકી સમગ્ર નવા ચહેરા સાથે.
સાઠે સાઠ સીટ ઉપર પંદર પંદર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટી લડશે?
હા, ભારતીય જનતા પાર્ટી સાઠ સાઠ સીટ ઉપર ચૂંટણી લડવાની છે.